નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજના વિડીયોમાં સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ અરવિંદભાઈના ખેતરમાં અને આ તમને એરંડા જોવા મળી રહ્યા છે. એ આપણે રેતવાળ જમીનની અંદર એરંડા છે ને જોઈ શકો છો મિત્રો કે આ થુંબડાની જમીન છે ઢાળ ઉલાળવાળી અને એની અંદર કઈ રીતે લોકો એરંડાનું વાવેતર કરે છે. અને તમે જુઓ કે આ એરંડાની અંદર એકલી માળો આપણને જોવા મળી રહી છે અને ખૂબ જ એકલી માળો વેણાવા માટે પણ તૈયાર છે. તો તમે જોઈ શકો છો વાલા ખેડૂત મિત્રો કે આ એરંડાની અંદર હજુ સુધી કોઈ પણ ખાતર નથી નાખ્યું. ફક્ત 4 દિવસે ને 5 દિવસે અરવિંદભાઈ આની અંદર પાણી વાળી દે છે. તમે જોઈ શકો છો કે આજે 2 દિવસ થયા છે પાણી વાળે, તો પણ આ જમીન સુકાઈ ગઈ છે. તો વાલા ખેડૂત મિત્રો, આપણે જે એરંડાની ખેતી કરીએ છીએ ને એની અંદર જે ખાતર નાખીએ છીએ એ જોઈ શકીએ, મહેનત મજૂરી અને ઓનું રિઝલ્ટ આપણે જોઈને તો એમ થાય છે કે એકવાર આપણે પણ આવી રીતે ચેક કરીએ આપણા એરંડાની અંદર જો કદાચ ના નાખીએ ખાતર તો આપણને કેવું રિઝલ્ટ મળશે. તો ચાલો આગળ વધીએ અને હવે આપણે અરવિંદભાઈને પૂછીશું કે તમે આ એરંડાની અંદર કઈ રીતે વાવેતર કરો છો. જોજો, એકદમ થડ દેખાય છે એરંડાના, એની માળો તો એકલી નકરી માળો જ છે. તો ચાલો આપણે આગળ વધીશું, એમને પૂછીશું શું કહેવા માગે છે અને આપણને શું રિઝલ્ટ એરંડાની અંદરથી મળે છે. તમે જોઈ શકો છો કે એરંડા પણ એકદમ વેણાવા માટે ખૂબ જ આવ્યા છે, એની માળો પણ ભરપૂર છે. જુઓ તો હવે એમાં આપણે શું સમજવાનું, એમનું કહેવું એવું છે કે અમે આ રેતવાળ જમીનમાં, થુંબડાવાળી જમીનમાં કોઈ પણ ખાતરનો ઉપયોગ નથી કરતા. તો વાલા ખેડૂત મિત્રો, એકલું પાણી આપવાથી જો એરંડો આવો થતો હોય તો આપણે પણ એકવાર ચીટીએ જમીન લેવી જરૂરી છે. આવી રીતે રેતવાળી ટેકરાવાળી જમીન અને એની અંદર એકવાર આપણે એરંડાની ખેતી કરીને ચેક કરવું જરૂરી છે. તો વાલા ખેડૂત મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. જુઓ તમે કે મારું પણ મન નહોતું માનતું એટલે હું એકવાર ચેક કરવા આવ્યો એમના ખેતરમાં ને એમની મુલાકાતે આવ્યો. તો હવે આપણે અરવિંદભાઈ પાસે જઈશું, અરવિંદભાઈ શું કહેવા માગે છે, આપણે શું રિઝલ્ટ મળે છે એ જાણીશું. અને વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ જરૂરથી કરજો. જુઓ ખૂબ જ વાવેતર છે એરંડાનું. તો વાલા વગર ખર્ચે જો એરંડો વીઘે તરી મણ ઉતરે ને તો પણ ખેડૂત માટે તો બહુ જ સારું છે. જુઓ તો જય દ્વારકાધીશ, જય ખેડૂત, જય જવાન. વિડીયો ગમે તો કમેન્ટ કરી દેજો અને નવા વિડીયોમાં ફરી મળીશું. ચાલો મિત્રો આગળ વધીએ. જો આ છે ને રેતવાળ જમીન જ છે ને નકરી. તો વિડીયોને કમેન્ટ કરી દેજો અને પોટ લોકો સુધી શેર પણ કરી દેજો. જો હો ભૂલતા નહીં, એની માળો કેવી છે. જય જવાન.